તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો તમામ ટ્રેક્ટર સાવ ઓછી કિંમત અને વ્યાજબી ભાવે મળી જશે. તમામ ટ્રેક્ટરની ટોટલ જવાબદારી. વિડીયોની અંદર હું તમને બધા ટ્રેક્ટરની માહિતી આપી દઈશ. મોડલ કયું છે, કેટલી કિંમત રાખી છે, ક્યાં જોવા મળશે અને તેમના ઓનરના મોબાઈલ નંબર. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી માહિતી મળી જશે. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. trector વેચવાના છે, અલગ અલગ ટ્રેક્ટર તમને મળી જશે. સોનાલિકા છે, આઈસર છે, ન્યૂ હોલેન્ડ છે વગેરે ટ્રેક્ટર, જોન્ડિયર છે, મળી જશે. તો બધા ટ્રેક્ટરની હું ડિટેલની અંદર તમને વાત કરી દઈશ, તો વિડીયો પૂરો જોવાનો છે. અને આવા જ વિડીયો તમારે દરરોજ જોવા હોય તો આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન પ્રેસ કરી દેજો. પહેલું ટ્રેક્ટર છે સોનાલિકા 42 RX, 2015ના મોડલનું ટ્રેક્ટર તમને માત્ર ને માત્ર 3,25,000માં મળી જશે. બીજું છે આઈસર 368, 2016ના મોડેલનું 3,75,000 કિંમતમાં મળી જશે. ન્યૂ હોલેન્ડ 3037, 2019ના મોડલનું ટ્રેક્ટર 4,20,000માં મળી જશે. જોન્ડિયર 51, સોરી, જોન્ડિયર 5041 C, 2011ના મોડલનું ટ્રેક્ટર 2,65,000માં મળી જશે. ફાર્મટ્રેક 45 ટ્રેક્ટર છે, જે 2007ના મોડેલનું છે, જે તમને 2,20,000માં મળી જશે. અને વધારે ટ્રેક્ટરની માહિતી માટે તમે ટ્રેક્ટરના ઓનરનો પણ કોન્ટેક કરી શકો છો. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો ખંભાળિયા અને ભીંડા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવા હોય તો ઓનરના નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. 70969 અથવા 99249 વાળા નંબર પર ફોન કરી કોઈ પણ ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.